I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
મોડાસાની કે.એન.શાહ હાઈસ્કૂલ ખાતે શિક્ષણ સહાયક ભરતી પ્રક્રિયા અંતર્ગત બિનસરકારી માધ્યમિક શાળાઓમાં માધ્યમિક શિક્ષકોના ભલામણ પત્ર અને નિમણૂક હુકમ વિતરણ કાર્યક્રમ યોજાયો. જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીની કચેરી મોડાસા દ્વારા શિક્ષણ સહાયક ભરતી પ્રક્રિયા અંતર્ગત બિનસરકારી માધ્યમિક શાળાઓમાં માધ્યમિક શિક્ષકોના ભલામણ પત્ર અને નિમણૂક હુકમ વિતરણ કાર્યક્રમ મોડાસા ખાતે જિલ્લા શિક્ષણ અધિકારી ડોક્ટર ઉષાબેન ગામિત, શિક્ષણ સમિતિના ચેરમેન શાંતાબેન, સંચાલક મંડળના બિપિનભાઈ શાહ, મહેન્દ્રભાઈ પટેલ, આચાર્ય સંઘના પ્રમુખ એન ડી પટેલ, શિક્ષક સંઘના અશોકભાઈ પટેલ, રાકેશભાઈ પટેલ, રાજેન્દ્રભાઈ પટેલ, ધર્મેન્દ્રસિંહ, વહીવટી સંઘના પ્રમુખ કૌશિકભાઈ સોની, કચેરીના ઈઆઈ જયેશભાઈ દશરથભાઈ, એડીઆઈ જયેન્દ્રભાઈ, નિકુંજભાઈ, ધ્રુવભાઈ, કીર્તિભાઈ સહિત મહાનુભાવોની ઉપસ્થિતિમાં વિતરણ કરાયા હતા. કાર્યક્રમમાં એકસો બાસઠ માધ્યમિક શિક્ષણ સહાયકોને નિમણૂક પત્રો વિતરણ કરાયા હતા. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.